નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી મિત્રો, હું સાગર પટેલ, SUKETU SEEDS CORPORATION Rajkot વતી આપ સર્વેનું ધાણીના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ તારીખ 1 ફેબ્રુઆરી એટલે કે 1/2/2024ના રોજ આવી પહોંચ્યા છીએ અમરેલીથી એકદમ નજીક પ્રતાપપરા ગામમાં, જ્યાં એક ખેડૂત મિત્રએ આપણી સુકેતુ સીડ્સ કોર્પોરેશનની ધાણીની વેરાયટી બેગમ એસ બેગમનું વાવેતર કરેલ છે. ખેડૂત મિત્ર તો હાજર નથી હાલમાં, પણ એમના જે ભાગીદાર છે એ આપણી સાથે ઉપસ્થિત છે. આવો સર્વપ્રથમ આપને ખેડૂતનો તેમજ એમનો પરિચય કરાવવો. તો શું નામ છે શેઠનું તમારા?
વીપુલભાઈ.
અવાજ છે જ મોટો રાખજો. વીપુલભાઈ, અટક કાથરોટિયા.
વીપુલભાઈ કાસરટિયા.
ઓકે, સરસ. તમારું નામ શું?
વિનોદ.
વિનોદભાઈ. ઓકે, તમે એના ભાગીદાર છો.
ભાગીદાર.
વિનોદભાઈ, દર વર્ષે ધાણીના વાવેતર કરો છો તમે છેલ્લા ઘણા વર્ષોથી એ વાવો છો ને આપણી આ વર્ષે આજે સુકેતુ સીડ્સની બેગમ વેરાયટી વાવી છે, શું આમાં ફેર લાગે, શું સારું લાગે છે તમને?
આમ તો સારું જ લાગે છે.
શું સારું શું લાગે છે આમાં?
સારું ચિત્ર આમ ધણી એક લેવલ છે.
ઓકે, એક લેવલમાં બધું આખું ખેતર ઊભું છે.
એ એક લેવલ છે.
ઓકે, બીજો નંબરમાં નાના મોટી કઈ ખેતરમાં નથી.
નાના મોટી નથી. નથી.
ઓકે, બીજું શું સારું લાગે તમને આમાં?
નથી. આમાં ધણા આમાં કપલેટ છે, આપણે બધા એ ભરાઈ ગયા છે.
હા, ઓકે, દાણામાં બેઠક બહુ ઘાટી, 8 9 8 9ની બેઠક છે.
એ 8 9 છે.
લાવો સેજ આપણે વિડીયોમાં બતાવીએ. સેજ આપ જોઈ શકો છો, ખેડૂત મિત્રના કહેવા પ્રમાણે એકદમ ઝુમખા બહુ મોટા મોટા 8 10 8 10 12 10 12 10 12ના ઝુમખામાં ધાણા બેસે છે, ધાણી સોરી બેસે છે ને એકદમ સરસ મજાનું.
કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. 8 10 બધા ભરાઈ ગયા છે.
હાઇટમાં શું કેવું છે? હાઇટમાં ધાણી તમારા આજુબાજુમાં લગભગ ઘણા વાવેતરો છે, હાઇટ કેવી લાગે છે તમને આ ધાણીની?
હાઈટ એ બધા કરતા સારી લાગે છે.
બધા કરતા સારી લાગે છે લગભગ જોવા.
સારી લાગે છે. વધવામાં છે, વધવામાં છે.
વધવામાં બહુ સારી છે.
હે બહુ સારી છે.
આજુબાજુમાં ઘણા ખેતરોમાં ધાણીના વાવેતરો છે, પણ હજુ હાઇટમાં સુકેતુ સીડ્સની એસ બેગમ વેરાયટીની સરખામણીમાં ઘણા જ નાના. લગભગ એમ જોવા જાવ તો છાતી સમાણી હાઇટ છે.
છાતી છાતી કમ્પ્લીટ આવી જાય.
દવાના કેટલાક રાઉન્ડ કરેલા છે આપણે એમાં ભાઈ?
દવાના 4 રાઉન્ડ.
4 રાઉન્ડ થયેલા છે.
એ 4 રાઉન્ડ.
પિયત અંદાજે કેટલાક આપેલા છે?
પીએસ પાણી થઈ ગયા છે 100 જેવો પાણી.
પાણી 6 જેવા પાણી પાયેલા છે, 3 દવાના રાઉન્ડ છાંટેલા છે.
રાઉન્ડ છે.
અંદાજ લાગે છે કઈ તમને કેવું ઉતારો આવશે, પ્રોડક્શન શું આવશે? કઈ ઉતારો આવશે, પણ આવશે એટલે કેવોક આવશે એવું લાગે છે?
ઉતારો તો આવશે. હા, ઉતારો આવશે, કમ્પ્લીટ છે. ધણી આમ કમ્પ્લીટ છે, ઉતારો તો બધા કરતા સારો આવશે.
ઓકે, બીજા નંબરમાં આટલી હાઈટ છે, છાતી સમાણી, છતાંય સેજ આમ દેખાડો ક્યાંય પણ છે ને છોડવા કે ઢળેલા નથી. આખા ફિલ્ડનો ઓવરવ્યૂ દેખાડો છે.
નથી
10 વીઘાનું વાવેતર છે, સરસ મજાનું એક ધારું ફિલ્ડ છે, ક્યાંય પણ છોડવો ઢળેલો નથી. એનું એક જ કારણ છે છોડવો ના ઢળવાનું. લાવો સેજ વિડીયોમાં દેખાડો. આનું જે થડ છે ને, જે ધાણીનું આ થડ એકદમ છે ને સ્ટ્રોંગ થડ છે, દાંડર કહેવાય એને આપણી ભાષામાં. લાવો તમને સેજ બતાવું.
આ થડની જે મજબૂતાઈ છે ને એના લીધે છે ને છોડવાને ઢળવા દેતું નથી.
નથી.
જો આપ હાઈટ તમે જોઈ શકો છો, એ નીચે રાખું છું. આટલી હાઈટ હોય અને એટલી ફૂટ થયેલી હોય એટલે છોડવો ઢળવા કરે, પણ મજબૂત થડ છે એટલા માટે થઈને ઢળવાનો પ્રશ્ન બિલકુલ નથી. જુઓ ધાણાની બેઠક, જુઓ ધાણીની, કોઈ પણ ઝુમકો લઈ લ્યો. સરસ. તો હું તમને બીજા ખેડૂત મિત્રોને વાવેતર કરવા માટે ભલામણ આપશો? કરવા જેવી વેરાયટી ખરી?
હા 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 હા, કરવા જેવી છે આ વેરાયટી.
ઓકે ઓકે, સરસ. ઓકે, સરસ, કંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
આભાર.